રાજ્યમાં ડબલ સિઝન ચાલી રહી છે, બેવડી ઋતુ, અને જેના કારણે શરદી, તાવ, ખાંસી જેના કેસો વધ્યા છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે આમ તો શિયાળાની ઋતુ છે, પરંતુ તેમ છતાંય ગરમીનો અનુભવ પણ થઈ રહ્યો છે. રાત પડતા ઠંડી લાગે અને પાછી બપોર થતાં ગરમી થવા લાગે, એટલે બેવડી ઋતુ અ, જ્યારે જ્યારે હોય ત્યારે બીમારી થતી હોય છે, શરીરમાં વાયરલ ઇન્ફેક્શનના કેસો વધતા હોય છે. તેવામાં Vadodara શહેરમાં પણ જ્યારે બેવડી ઋતુ અનુભવાઈ રહી હોય, લોકો બેવડી ઋતુ અનુભવતા હોય, તેવામાં શરદી, ખાંસી, તાવના કેસો વધી રહ્યા છે, વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી રહ્યા છે, ત્યારે નિષ્ણાંત તબીબ ડોક્ટર રાજેશ શાહ દ્વારા શું શું કાળજી લેવી જોઈએ તેના વિશે માહિતી આપવામાં આવી છે.
દિવસે ગરમી હોય છે અને રાત્રે ઠંડીનો પ્રકોપ હોય છે. સામાન્ય રીતે આવી સિઝનમાં બીમારીનું પ્રમાણ વધતું હોય છે. કઈ બીમારી વધારે જોવા પડે તો શરદી, ખાંસી, શ્વસન તંત્રને લગતા બધા જ રોગમાં અત્યારે વધારો થતો હોય છે. એમાં શ્વાસની બીમારી પણ આવી ગઈ, શરદીવાળા પણ આવી ગયા, ખાંસીવાળા પણ આવી ગયા. જેમને બ્રોન્કિયલ અસ્થમા છે એ લોકો વધારે હેરાન થાય છે. અને અત્યારે કેવું છે કે એક એર ક્વોલિટી એ પણ એક બીમારી, એક પ્રદૂષણ, હવાનું પ્રદૂષણમાં પણ નોંધપાત્ર વધારો દરેક સિટીમાં થયો છે, તો એનાથી પણ આપણે જાગૃત રહેવાનું છે. તો આ બધા કેસ, પેટના રોગો, આવા કેસ અત્યારે વધારે જોવા મળી રહ્યા છે, કારણ કે બધા બહારનું ખાય છે, હાઇજેનિકલી એટલું બધું મેન્ટેન નથી થતું. આ બધી જ કન્ડિશન્સ હોય છે કે જેનાથી બીમારીનો પ્રકોપ વધે છે. હવે ધ્યાન શું રાખવાનું છે આપણે, એ ખૂબ અગત્યની વાત છે કે days are hot and night are cold. તો અત્યારે આપણે શરદીનું જે રાત્રે બહાર નીકળીએ ત્યાં પહેલાં ખાસ કરીને નાના બાળકો હોય, ઉંમરવાળા વ્યક્તિઓ હોય અને જેમને કોમોર્બિડિટી છે, એટલે કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે હૃદય રોગ એવી બીમારી સાથે છે, એ લોકોએ વિશેષ કાળજી રાખવાની છે કે શું થાય કે એ લોકો જલ્દી એમની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ એમની ઓછી આવવાને કારણે કોઈપણ બીમારી એ ઝડપથી પકડી લે છે. તો એમને રક્ષા સુરક્ષા મળે એ આપણે સૌની ફરજ છે કે આપણે જોવા જોવું જોઈએ. નિયમિત વ્યાયામ કરવી જોઈએ. વ્યાયામ કરવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં ચોક્કસ વધારો થાય છે. પૂરતી ઊંઘ લેવી જોઈએ. ઊંઘ જો પ્રોપર ન હોય તો પણ કોઈ પણ બીમારીના હુમલા શક્ય હોય છે. માસ્કનો પહેરવા જોઈએ કે માસ્ક પહેરવાથી આપણને હવાનું પ્રદૂષણ છે, ચેન્જ ઓફ વેધર છે કે બીજા દર્દીનું ઇન્ફેક્શન છે, એનાથી આપણે પોતે બચી શકીએ છીએ. સ્વચ્છતા રાખવી જોઈએ. સ્વચ્છતાને હંમેશા આપણે પ્રાધાન્ય આપવાનું છે. સાથે સાથે આપણા બહારથી જ્યારે ઘરમાં એન્ટર થઈએ છીએ ત્યારે આપણા હાથ અવશ્ય ધોવા જોઈએ કે જેનાથી આપણા એ હાથ જ્યારે ફેસ ઉપર કે નાના બચ્ચાને અડકે છે તો ક્રોસ ઇન્ફેક્શન નથી થતું. તો માત્ર આવી નાની નાની કાળજી રાખવાની છે. પાણી ઉકાળેલું, ગરમ, સ્વચ્છ, શુદ્ધ એવું જ પીવું જોઈએ.
તો આવી નાની નાની કાળજી રાખવાથી આપણે તંદુરસ્ત રહીશું, આપણું કુટુંબ તંદુરસ્ત રહેશે, આપણો વિસ્તાર તંદુરસ્ત રહેશે અને હા, મારું Vadodara પણ તંદુરસ્ત રહેશે. અત્યારે જે શ્વાસના રોગો વધી રહ્યા છે, કેટલી બધી જગ્યાએ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, ડેવલપમેન્ટનું કામ ચાલે છે, તો એનાથી ટ્રાફિકમાં વધારો થયો છે. હવે દરેક ઘર પાસે જોશો ને તો બે બે ત્રણ ત્રણ ફોર વ્હીલર ગાડી બધા જ ઘરમાં ખૂબ સામાન્ય થઈ ગઈ છે. એટલે આપણે સૌએ ધ્યાન રાખવાનું છે. પીયુસી એ સરકારશ્રી તરફથી ઓફર કરેલું બહુ જ સારું ઇન્સ્ટ્રુમેન્ટ છે, તો રેગ્યુલર પીયુસી કરાવીએ. આપણે પ્રદૂષણમાં વધારો તો નથી કરતા ને એ જોઈએ. હવે તો ઇલેક્ટ્રિક ગાડીઓ પણ ઉપલબ્ધ છે, તો નવી ગાડી લેતા પહેલાં ઇલેક્ટ્રિક ગાડી આપણા માટે કન્વિનિયન્ટ છે કે નહીં એ પણ જોઈએ. તો આપણા હાથમાં છે કે આપણે કેમ કરીને પ્રદૂષણમાં ઘટાડો કરીશું. તો જો પ્રદૂષણમાં ઘટાડો થશે તો શ્વાસતંત્રને લગતા રોગો ઉપર અવશ્ય કાબુ રાખી શકીશું. આહારમાં વિશેષ ધ્યાન રાખવાનું છે કે અત્યારે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે એવા વિટામિન સીવાળા ફળો ખૂબ માર્કેટમાં ઉપલબ્ધ છે. એમાં લીંબુ પણ આવી જાય, ઓરેન્જ પણ આવી જાય, નારંગી પણ આવી જાય, તો આ બધું આમળા, આ બધું જ અવેલેબલ છે. તો આ બધાનું કન્ઝપ્શન વધારવું જોઈએ. ફાસ્ટ ફૂડ એને અવોઇડ કરવું જોઈએ કે એનાથી આપણી શરીરની રોગપ્રતિકારક શક્તિ ચોક્કસ પ્રમાણમાં ઘટે છે અને ઘટેલી રોગપ્રતિકારક શક્તિ આપણે બીજા રોગોને ઇન્વાઇટ નથી કરતા ને એ પણ ધ્યાન રાખવું જોઈએ. તો આ બધું નાની નાની કાળજી રાખવાની છે, પણ ખૂબ અગત્યની વાત છે. આપણે સમયસર વ્યાયામ કરીશું, પૂરતી ઊંઘ લઈશું તો ચોક્કસ આ બધી બીમારીથી આપણે બચી શકીશું. વ્યાયામ અને પ્રાર્થના આ જિંદગીનું એક જિંદગીથી બિલકુલ છૂટું ના પડી શકે એવું એક અંગ છે. તો વ્યાયામ વ્યાયામ સમયસર રેગ્યુલર વહેલી સવારે કરવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં નોંધપાત્ર સુધારો થાય છે અને એનાથી બધી જ બીમારીઓ દૂર રહે છે. અને સાથે સાથે આપ આપનું વજન, ઓબેસિટી જે કહીએ, એને પણ કાબૂમાં રાખી શકો છો અને આખો દિવસ આપનો ફ્રેશ એકદમ ખુશનુમા આપનો પસાર થવાનો છે. અને જ્યારે પ્રાર્થનાની વાત છે તો સ્વામી વિવેકાનંદજીએ પણ કીધું છે કે પ્રાર્થનાથી પરિસ્થિતિ નથી બદલાતી, પરંતુ પરિસ્થિતિ પ્રત્યેનો અભિગમ જરૂર બદલાય છે અને બદલાયેલો અભિગમ માત્ર પરિસ્થિતિ નહીં, સમગ્ર જીવન બદલી શકે છે. તો આપણે આ વાતને હંમેશા યાદ રાખીશું.